સમાચારો પર નજર કરીએ તો રાજકોટમાં ગોંડલ નેશનલ હાઈવેનું કામ બંધ થવાની સ્થિતિ. પારડી ગામે પાણીના મુદ્દે ગામ લોકોનો ઉગ્ર વિરોધ. પારડી નજીક અનેક દિવસોથી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. રહેણાંક વિસ્તારોમાં ગંભીર પાણી સંકટ સર્જાયું. હાઈવેના ચાલી રહેલા કામથી વારંવાર પાણી લાઇનમાં ભંગાણ સર્જાઈ રહ્યું છે. રોડ કોન્ટ્રાક્ટર દ્વારા વારંવાર પાણીની લાઇન થાય છે ડેમેજ. પાણીની લાઇન વારંવાર ડેમેજ થતી હોવાનો સ્થાનિકોનો આરોપ છે. પાણી પુરવઠો બંધ રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સાથે સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો કોન્ટ્રાક્ટરના ગેટ આગળ એકત્રિત થયા હતા અને પાણીની તાત્કાલિક વ્યવસ્થા કરી સાથે જ માંગ સાથે રસ્તો બંધ કર્યો હતો. રસ્તો અને આવક જાવક બંધ કરી વિરોધ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. તંત્ર દ્વારા યોગ્ય ઉકેલ નહીં લાવવામાં આવે તો કામ બંધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઘટનાને પગલે વિસ્તારમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ. પોલીસ સહિત પંચાયતના સભ્યો, આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણી નહીં ચાલુ થાય ત્યાં સુધી ગેટ આગળ બેસીશું તેમ આગેવાનોનું કહેવું છે.